ને મિત્રો મજામાં? મિત્રો, રૂઢિપ્રયોગો એ એક એવી વાત છે કે દરેક પરીક્ષામાં ઉપયોગી છે. તમે જાણો છો કે કોઈ પણ પરીક્ષાની અંદર જ્યારે GUJARATI GRAMMARની વાત આવશે, સાહિત્યની વાત આવશે, GUJARATI વિષયની વાત આવશે, તો રૂઢિપ્રયોગનું મહત્વ ખૂબ જ છે. અને બહુ લિમિટેડ રૂઢિપ્રયોગો છે. આપણે એક વખત નજર કરતા જ રહેશું, કરતા જ રહેશું. બે ત્રણ વાર વીડિયો જોઈ લેવો તો એમને સહજ યાદ રહી જશે. 12મા ધોરણમાં પણ ઘણા બધા રૂઢિપ્રયોગો આવી રહ્યા છે, તો એને બેઝ બનાવી અને થોડા જોઈ લેશું. ચલો જોઈ લઈએ. પેલું છે ખાતર પાડવું. ખાતર પાડવું એટલે ચોરી કરવી. મિત્રો, કલ્પનામાં કંઈક એવું જોડી દો કે ગામડાની અંદર કોઈ એક જગ્યાએ ખાતર રાખ્યું છે અને ખાતર માટે ખાતર પાડ્યું, હે, એટલે ચોરી કરીને લઈ ગયા હશે, કંઈ વાંધો નહીં. તો છગનભાઈ છે એ ખાતર નું ખાતર પાડ્યું, હે ને, એવી રીતે યાદ રાખી લેશું. હવાઈ કિલ્લા બાંધવા, મોટી મોટી વાતો કરવી, કલ્પના દોડાવવી. મિત્રો, હવાઈ કિલ્લા એટલે હવાની અંદર કિલ્લા બાંધવા. તમને ખ્યાલ છે, ચૂંટણી આવે ત્યારે અમુક લોકો હવાઈ કિલ્લા બાંધે. એ સિવાય કોઈની કામ હોય તો પણ ઘણા લોકો હવાઈ કિલ્લા બાંધીને વયા જાય. કહેવાની વાત એ છે કે હવામાં કિલ્લા બાંધો એટલે આમ જોઈએ તો એ અશક્ય વાતો દેખાતી હોય, કલ્પનાની વાતો હોય, તો મોટી મોટી વાતો કરવી એને હવાઈ કિલ્લા બાંધવા એવું કહેશો. લોહી ઉકળી જવું. લોહી ઉકળી જવું તો વિચાર કરો કે એકદમ ઉકળતું હોય તો વરાળ નીકળે, એમ આંખમાંથી, મોઢામાંથી વરાળ, કાનમાંથી વરાળ નીકળે છે, એવી રીતને કોઈ ગુસ્સે થઈને તમારી સામે ઊભું છે, હે ને, તો લોહી ઉકળી જવું એટલે ગુસ્સે થવું. ત્યાર પછી ભાંજગડ ચાલવી. ભાંજગડ ચાલવી એટલે મનોમંથન અનુભવવું, એટલે તમારા મનની અંદર ભાંજગડ ચાલે છે, હે ને, તો ભાંજગડ એટલે અંદર ને અંદર બધી ગડબડ, એટલે આમ કે આમ, તો એ મનોમંથન કહેવાય. તો ભાંજગડ ચાલવી એટલે મનોમંથન અનુભવવું. ફરીથી મિત્રો, ખાતર પાડવું એટલે ચોરી કરવી, હવાઈ કિલ્લા બાંધવા એટલે મોટી મોટી વાતો કરવી, કલ્પનાના ઘોડા દોડાવવા, લોહી ઉકળી જવું, કલ્પનાના ઘોડા દોડાવવા એટલે પણ પાછી એ જ વાત, હે ને, તો એ પણ રૂઢિપ્રયોગ થઈ જાય. લોહી ઉકળી જવું, ગુસ્સે થવું અને ભાંજગડ ચાલવી, મનોમંથન અનુભવવું. ત્યાર પછી લાઠી કરવી. મિત્રો, લાઠી કરવી એટલે મજાક કરવી. હવે એમને એમ યાદ ન તો લાઠીમાંથી તમને લાઠી યાદ આવી જતી હોય તો કોઈક આમ લાઠી લઈને આમ મજાક કરી રહ્યું છે ને, તમારી સાથે રમી રહ્યું છે આમ, તો લાઠીથી લાઠી કરી રહ્યો છે, તો મજાક કરવી યાદ રહી જશે મિત્રો. ખરખરો કરો, શોક વ્યક્ત કરો. તો કોઈની વ્યક્તિ ગુજરી જાય છે, ખરેખર ગુજરી ગયા એમ, તો એ વાત સાંભળી અને શોક પણ લાગે છે, તો ખરેખર ગુજરી ગયા, હે, તો કોઈ વ્યક્તિના ગુજરી જવા ઉપર ખરખરો કર્યું તો શોક વ્યક્ત કરો. મહરે ચડવું એટલે સામ સામે સ્પર્ધામાં ઉતરવું, હે ને. 10મા ધોરણના ત્રણે ત્રણ ક્લાસ મહરે ચડ્યા હતા. આ વખતેની ટેસ્ટમાં મહરે ચડ્યા હતા. તો મહરે ચડવું એટલે સામસામે સ્પર્ધામાં ઉતરવું. ગામઠી ભાષામાં, બોલીમાં, તળપદામાં મોર થવું, એને એમ વિચારજો, મોર થવું એટલે આગળ વધવું, એટલે સ્પર્ધામાં ઉતરવું એટલે મોર થવું. મોર થવા માટે મહરે ચડ્યા, હે ને, તો યાદ રહી જશે. પડખું સેવું એટલે સહેવાસ કરવો. તો એ સિમ્પલ છે, સમજાઈ જેવું છે. પડખું સેવું એટલે સહવાસ કરવો. ઘોડા ગંઠિયા કરવું. હા, તો અહીંયા પણ મનના ઘોડાની જ વાત છે ને, ઘોડા ગંઠિયા કરવું તો મનના ઘોડા, તો એના અનુસંધાને છે એટલે મનોમંથન કરવું, કલ્પના કરવી. મિત્રો ફરીથી જોઈ લઈએ, લાઠી કરવી, મજાક કરવી, ખરખરો કરવો, શોક વ્યક્ત કરવો, મહરે ચડવું, સામ સામે સ્પર્ધામાં ઉતરવું, પડખું સેવું, સહવાસ કરવો અને ઘોડા ગંઠિયા કરવું, મનોમંથન કરવું, કલ્પના કરવી, કલ્પનાના ઘોડા દોડાવવા વગેરે વગેરે. આગળ પણ ચાલ્યું તો ભાંજગડ ચાલવી, હે ને, લાઠી કરવી એટલે મજાક કરવી. હાથ ફેરો કરવો. મિત્રો ચોરી કરી બધી વસ્તુઓ લઈ જવી. હા, તેની ફલાણી વ્યક્તિની તેજોરીમાંથી હાથ ફેરો કરી ગયા. હાથ ફેરો કરો એટલે જેટલું બધું હોય ને એ ચોરી કરીને બધી વસ્તુ લઈ જવી. તો આમ કલ્પના કરો, તેજોરીમાં આમ હાથ ફેરવીને બધું લઈ જાય છે, હે ને, તો યાદ રહી જશે. ચણચણાટી થવી, તાલાવેલી થવી. કોઈ સ્પર્ધાની અંદર આગળ આવવાની જે ચણચણાટી થાય તો તાલાવેલી થવી. જાગ્યા ત્યાંથી સવાર, મતલબ નવેસરથી શરૂઆત. આપણે કારણ કે સવાર પડે ત્યારે આખી વાતની નવેસરથી શરૂઆત થતી હોય છે, તો નવેસરથી શરૂઆત. અને દાખલો કરવો, મહેનત કરવી. તો દાખલો યાદ આવી જાય છે. હા, તો મહેશભાઈએ દાખલો ગણવામાં ખૂબ દાખલો કર્યો અને મહેનત કરી. ફરીથી જોઈ લઈએ, હાથ ફેરો કરવો, ચોરી કરી બધી વસ્તુઓ લઈ જવી, ચણચણાટી થવી, તાલાવેલી થવી, જાગ્યા ત્યાંથી સવાર, નવેસરથી શરૂઆત અને દાખલો કરવો, મહેનત કરવી. ત્યાર પછી છે સોપો પડી જવો. મિત્રો તમે બેઠા હો નામ સોફો ઉપરથી પડી ગયો એમ વિચાર કરો ને, બધા શાંતિ છવાઈ ગઈ. અમે એમને મેં યાદ રહી જાય, સોફો પડી જવો એટલે શાંતિ છવાઈ જવી. ગળગળા થઈ જવું, તો ગળગળા રડમસ થઈ જવું, હે ને, તો તમને ખબર છે એકદમ ગળગળા થઈ જાય, તો જાણીતો શબ્દ છે, તો રડમસ જેવા થઈ જાય એને ગળગળા થઈ જવું એવું કહેવાય. હાથ વાટકો થવું, તો મિત્રો હાથ વાટકો ખબર નહીં, રસોડામાં વાટકો નજીકમાં હોય એટલે નાના મોટા કામની અંદર વાટકો હાથમાં લઈ લેતા હશું. તો વાત આટલી જ છે, હાથ વાટકો થવો એટલે નાના મોટા કામમાં ઉપયોગી થવું, હે ને, તો વાટકાનો ઉપયોગ ઝાઝો થતો હશે, સ્વાભાવિક છે. હાથ વાટકો થવું એટલે નાના મોટા કામમાં ઉપયોગી થવું. ભરખી જવું, ખાઈ જવું, હે ને, ભરખી જવું. તો મિત્રો, ભરખી જવું પણ જાણીતો શબ્દ છે. ભરખી જવું એટલે ખાઈ જવું. ગઈ ગુજરી ભૂલી જવી, મતલબ કે જે બની ગયું છે અને ભૂતકાળની અંદર જે બની ગયું છે એ બધું ભૂલી જવાની વાત છે. તો ગઈ ગુજરી અને જે વસ્તુ ગુજરી ગઈ છે એટલે આપણી પાસેથી પસાર થઈ ગઈ છે તો એને ભૂલી જવાની વાત છે. તો ભૂતકાળ ભૂલી જવું. અને બોર બોર આંસુ ટપકવા, હે ને, મતલબ કે આંસુ મોટા મોટા હશે, બોર બોર જેવડા, એટલે આમ એક પછી એક આવ્યા જ કરતા હશે, તો ચોધાર આંસુ એ રડવું, હે ને. તો આ પણ બધા રૂઢિપ્રયોગ જ છે. ફરીથી, સોપો પડી જવો, શાંતિ છવાઈ જવી, ગડગડા થઈ જવું, રડમસ થઈ જવું, હાથ વાટકો થવું, નાના મોટા કામમાં ઉપયોગી થવું, ભરખી જવું, ખાઈ જવું, ગઈ ગુજરી ભૂલી જવી, ભૂતકાળ ભૂલી જવો, બોર બોર આંસુ ટપકવા, ચોધાર આંસુએ રડવું. ત્યાર પછી દેન હોવી, હે ને, તો હિંમત હોવી. તો દેન હોવી, હે ને, તો એકદમ હિંમત હોય. જંગલમાં જેની દેન હોય એ જ સિંહ સામે ઊભા રહી શકે, હે ને. તો દેન હોવી એટલે એ હિંમત હોવી. છોભીલું પડવું, છોભીલું પડવું એટલે શરમ કે સંકોચ થવો. છોભીલો શબ્દ પણ એકદમ જાણીતો છે અને લોકો વાપરતા જ હોય છે કે જમાઈ આવ્યા અને કોઈ એવી ઘટનામાં રસોઈ તૈયાર હતી નહીં તો છોભીલા પડ્યા, મતલબ શરમ કે સંકોચ થયો કે ભાઈ આ કંઈ આપણે તૈયારી છે નહીં. કંઈ પણ પગ મણ મણના થઈ જવા, મતલબ કે મણ મણના થઈ જાય એટલે પગ એકદમ ભારેખમ થઈ જવા, એટલે કે એનું અનુસંધાન એ છે કે મન છે ને એ ઉદાસ થઈ ગયું હોય, ખિન્ન થઈ ગયું હોય, તો પગ મણમણના ભારે થઈ જવા, મણમણના થઈ જવા, તો મન છે એ ખિન્ન થઈ જવું. ત્યાર પછી વંઠી જવું, વંઠી જવું એટલે બગડી જવું, આમ હાથથી જવું. કે છે ફલાણા ભાઈનો ફલાણો છોકરો વંઠી ગયો છે, વંઠી ગયો એટલે બગડી ગયો છે, એ કયામાં નથી, એમ હાથથી જવું. અને થોથવાઈ જવું, થોથવાઈ જવું એટલે ભાવાવેશમાં કંઈ બોલી ન શકે. ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે લોકો બોલતા બોલતા એવા કંઈક ભાવમાં આવી જાય એટલે થોથવાઈ જાય, અને બોલતા બોલતા આખું કંઈક શું બોલાઈ જાય તો એ થોથવાઈ ગયા કહેવાય. ફરીથી દેન હોવી, હિંમત હોવી, છોભીલું પડવું, શરમ કે સંકોચ થવો, પગ મણમણના થઈ જવા, મન ખીન થઈ જવું, વંઠી જવું, બગડી જવું, હાથથી જવું, થોથવાઈ જવું, ભાવાવેશમાં બોલી ન શકવું.
ત્યાર પછી છે માથું ફોડીને લોહી કાઢવું. મિત્રો, માથું ફોડીને લોહી કાઢવું એટલે ખરેખર એવું કંઈ હોય નહીં, પણ એક મહેનતની વાત છે, તો સખત મહેનતની વાત છે, તો એને એમ કહેવાય માથું ફોડીને લોહી કાઢવું. હેને રમેશભાઈ કહેતા હતા કે તમે બધા ઘર ખર્ચ આટલો બધો કરો છો, પણ તમને કોઈને ખબર નથી આખો દિવસ અમારે કેટલું કામ રહે છે, માથું ફોડીને લોહી કાઢીએ છીએ. તો એવું અનુસંધાન કે સખત મહેનત કરે છે. ગળચવા ગળવા એટલે કે બોલતા બોલતા અચકવું, અચકાવવું. ગળચવા ગળે છે, ગળચવા ગળવા એટલે બોલતા બોલતા અચકાઈ જવું. અને કળી જવું, કળી જવું એટલે ભાઈ ખબર પડી જાય, જાણી ગયા હે ને ભાઈ કે મહેશભાઈ કંઈક બોલતા હતા પણ એની વાતમાંથી કળી જવાયું કે એ શું કહેવા માંગતા હતા, તો કળી જવું એટલે જાણી જવું. રોડવી લેવું, હે ને ભાઈ બસ આ એક થોડીક વાત છે, જરા રોડવી લેશો એટલે ચલાવી લેશો, તો ભાઈ રોડવી લેવું એટલે ચલાવી લેવું, ભાઈ એટલું તમે જરા રોડવી લેજો એટલે કે એટલું તમે જરા ચલાવી લેજો. તો ફરીથી થોથવાઈ જવું, ભાવાવેશમાં બોલી ન શકવું, માથું ફોડીને લોહી કાઢવું, સખત મહેનત કરવી, ગળચવા ગળવા, બોલતા અચકાવું, કળી જવું, જાણી જવું, રોડવી લેવું, ચલાવી લેવું. આભ ફાટવું, આભ ફાટવું એટલે ખૂબ દુઃખ પડવું. આભ કોઈ દી ફાટે નહીં, પણ આભ ફાટવું that means અતિ દુઃખ પડવું. તો અતિ દુઃખ હોય એને આપણે એમ કહી શકાય ભાઈ ફલાણી વ્યક્તિને તો આભ ફાટ્યું, હે ને, તો અતિ દુઃખ પડ્યું છે. તો મિત્રો આ હતા રૂઢિપ્રયોગો જે 12મા ધોરણની અંદર પણ ખૂબ ઉપયોગી થયા છે અને થઈ શકે છે. મને લાગે ગુજરાતીનું પેપર બાકી છે, તો જરૂરથી એક વખત નજર કરો, બે વાર કરી લ્યો અને તમારા 12મા ધોરણમાં જેટલા જેટલા પરીક્ષા દેતા હોય બધા મિત્રોને જાણ કરી દો. અને હા, કોમ્પિટેટિવ એક્ઝામમાં તો બધાને ઉપયોગી છે, છે અને છે. તો મિત્રો છેલ્લે વલોણું આપી દઉં ને, ચલો આપી દઈએ. મિત્રો રૂઢિપ્રયોગ, તો પ્રયોગ અને રૂઢિને બેને સાથે રાખીએ. મને ખબર છે કે તમે વિડીયોથી ઘણું બધું શીખી રહ્યા છો અને એનું કારણ એટલું જ છે કે તમારો પ્રેમ છે અને તમારી લાગણી છે, તમારી હોંશ છે. જેને જેને ભણવાની હોંશ છે એ લોકોને આ વીડિયો ખૂબ જ ગમે છે. અને હા, જે લોકોએ ખાલી એક કુતૂહલ રૂપે પણ વીડિયો જોયો છે અને એ લોકો બધા જોડાઈ ચૂક્યા છે. તો મિત્રો એ આપણા માટે આનંદની વાત છે. તો આજના વલોણાની અંદર કે પ્રયોગ કરીએ છીએ રૂઢિગત, અને રાબેતા મુજબ આ વિડીયોનો એક પ્રયોગ જ છે કે પ્રયોગ કરીએ છીએ રૂઢિગત, વિડીયોથી થતા જઈએ અવગત. યસ, દરેક વસ્તુ અવગત થવું એટલે જાણકારી મળતી રહી. તો વિડીયોથી બસ બધા લોકો અવગત થતા રહે અને રૂઢિપ્રયોગના પૂરેપૂરા માર્ક્સ મળતા રહે એવી હાર્દિક શુભેચ્છાઓ. યસ, તમારી કોમેન્ટ્સની રાહ સાથે. અને હા, બધા વીડિયો તમારે તમારા મિત્રોને તો શેર કરી જ દેવાના છે. અને એ લોકોને પણ જાણ કરો કે તમામ વસ્તુ એક જેને કહેવાય જ્ઞાનનો સાગર સમાવવાનો આપણે સતત પ્રયાસ કરશું અને બધા લોકોને જોડતા રહીશું. Wish you all the best.